ઓમ નમઃ શિવાય. મિત્રો, શું તમે ક્યારે એવો પલ અનુભવ્યો છે જ્યારે આખું વિશ્વ ઊંઘમાં લીન હોય પણ તમારી અંદર કોઈ પવિત્ર શક્તિ જાગૃત થઈ રહી હોય? સવારના એ અમૂલ્ય સમયને કહેવામાં આવે છે બ્રહ્મ મુહૂર્ત. આ એ જ ક્ષણ છે જ્યારે પરમાત્મા તમારી સૌથી નજીક હોય છે, જ્યારે તમારી આત્મા, મન અને પ્રકૃતિ સંપૂર્ણ શાંત હોય છે. અને આવા સમયે જો તમે માત્ર પાંચ મિનિટ પરમેશ્વર સાથે હૃદયથી વાત કરો તો સમજો કે ભાગ્યના બંધ દ્વાર ધીમે ધીમે ખુલવા લાગે છે. અમે તમને એક એવું દુર્લભ રહસ્ય જણાવવા જઈ રહ્યા છીએ જે ખૂબ જ ઓછા લોકો જાણે છે કે બ્રહ્મ મુહૂર્તમાં કરેલી વાતો માત્ર શબ્દો નથી, તે તમારા ભાગ્યના બીજ બની જાય છે. આ સમય માત્ર ધ્યાન કે ઉપાસનાનો નથી, પરંતુ ઈશ્વર સાથે આત્મીય સંવાદનો સમય છે. આ વિડીયોમાં અમે તમને સમજાવીશું કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને માત્ર પાંચ મિનિટ ઈશ્વર સાથે વાત કરીને તમે તમારા જીવનની દિશા કેવી રીતે બદલી શકો છો, કેવી રીતે આ સમયે કરેલું આત્મચિંતન, પ્રાર્થના અને સંવાદ તમારી અંદર સુપ્ત ચમત્કારોને જગાડી શકે છે. જો તમે થાકી ગયા છો તૂટેલી આશાઓથી, જો તમે દરરોજ માત્ર જીવવાની કોશિશ કરી રહ્યા છો, તો હવે સમય છે કંઈક બદલવાનો. ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને જાણીએ કે બ્રહ્મ મુહૂર્તમાં માત્ર પાંચ મિનિટમાં તમારું ભાગ્ય કેવી રીતે ચમકી શકે છે. મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ માત્ર જ્ઞાન નથી, એક અનુભવ છે. મિત્રો, સૌથી પહેલા અમે સમજીશું બ્રહ્મ મુહૂર્ત શું છે, તેનું રહસ્ય અને તેની દિવ્ય શક્તિ. તો વિડિયો ધ્યાનથી સાંભળજો. મિત્રો, શું તમે ક્યારેય એ સમયને અનુભવ્યો છે જ્યારે આખી દુનિયા ઊંઘતી હોય અને માત્ર તમારી આત્મા જાગતી હોય? એ સમય જ્યારે બહાર કોઈ અવાજ ન હોય પણ અંદર એક ગુંજારવ હોય, જાણે કોઈ કહી રહ્યું હોય, હવે ઊઠ, મારી રાહ જોઈ રહ્યો છે. આ રહસ્યમય ક્ષણનું નામ જ બ્રહ્મ મુહૂર્ત છે. બ્રહ્મ મુહૂર્ત આ શબ્દ જેટલો સાદો લાગે છે તેનો અર્થ એટલો જ ગહન અને રહસ્યમય છે. બ્રહ્મ એટલે પરમાત્મા, શુદ્ધ ચેતના, બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ અને મુહૂર્ત એટલે શુભ સમય. જ્યારે આ બંને એકસાથે મળે ત્યારે એક એવું દ્વાર ખુલે છે જ્યાં માનવ અને બ્રહ્માંડ વચ્ચેનું અંતર ઓગળવા લાગે છે. એ જ સમય છે જ્યારે ઈશ્વર સૌથી નજીક હોય છે. સવારે લગભગ સાડા ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જ્યારે આકાશમાં હળવી વાદળી રેખા દેખાવા લાગે છે, જ્યારે પૃથ્વીના શ્વાસ ધીમા પડી જાય છે અને વાયુ પણ મૌન ધારણ કરે છે, ત્યારે બ્રહ્માંડ પોતાનું રહસ્ય ખોલે છે. તે સમયે દરેક સાધક, દરેક યોગી, દરેક જાગૃત આત્મા આપમેળે જાગી ઉઠે છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેને સ્પર્શ કર્યો હોય. આ માત્ર શાસ્ત્રોની વાત નથી, વિજ્ઞાન પણ સ્વીકારે છે કે એ જ સમય છે જ્યારે શરીરની દરેક વ્યવસ્થા સંતુલનમાં હોય છે, જ્યારે મગજ આલ્ફા તરંગોની સ્થિતિમાં હોય છે અને અવચેતન મન સૌથી વધુ ગ્રહણશીલ હોય છે.
એટલે જ આ સમયે મનમાં આવતા વિચારો માત્ર વિચારો નથી રહેતા, તે તમારા ભવિષ્યની દિશા બની જાય છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તમે જે કંઈ કરો તે સામાન્ય નથી હોતું. એક ગ્લાસ પાણી પીવું, એક ઊંડો શ્વાસ લેવો કે એક વાર હે પ્રભુ કહેવું પણ દિવ્યતાથી ભરેલું હોય છે. તમે એ શક્તિ સાથે જોડાઈ જાઓ છો જે આખી સૃષ્ટિને ચલાવે છે. આપણા ઋષિઓએ પણ આ જ સમય પસંદ કર્યો હતો, ધ્યાન, જપ, યોગ અને આત્મજ્ઞાન માટે, કારણ કે તેમને ખબર હતી કે આ સમય ઈશ્વર માત્ર સાંભળાતા નથી પરંતુ અનુભવાય છે. તમે તેને શબ્દોમાં બાંધી ન શકો પણ તેના સ્પર્શને પોતાની આત્મામાં મહેસૂસ કરી શકો છો. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં માત્ર પાંચ મિનિટ પણ મૌન બેસી જાઓ, આંખો બંધ કરીને ફક્ત શ્વાસનો અવાજ સાંભળો, તો તમને લાગશે જાણે સમય થંભી ગયો છે, જાણે તમે આ દુનિયામાં નહીં પણ પરમાત્માની ગોદમાં બેઠા છો. એ પાંચ મિનિટમાં તમે જે મેળવી શકો છો તે દિવસભરની ભાગદોડ, તપસ્યા અને પ્રાર્થનાથી પણ ન મળે. જેમણે અનુભવ પ્રાપ્ત કર્યો છે તેમણે જીવનમાં ચમત્કાર જોયા છે. એવું નથી કે તેમની સમસ્યાઓ ખતમ થઈ ગઈ, પણ તેમણે પોતાને એટલા ઊંચા કરી લીધા કે સમસ્યાઓ તેમને સ્પર્શી ન શકી. પણ દુઃખની વાત છે કે આપણામાંથી મોટા ભાગના લોકો આ સમયને ઊંઘમાં વેડફી દે છે. વિચારો, બ્રહ્માંડ તમને બોલાવે છે અને તમે ઓશીકું ફેરવીને ફરી ઊંઘી જાઓ છો. તમારી સાથે વાત કરવા પોતે પરમાત્મા આવે છે અને તમે મોબાઈલ સ્ક્રોલ કરવા લાગો છો. શું તમે જાણો છો કે તમે દર સવારે એક ચમત્કારિક અનુભવથી દૂર થઈ જાઓ છો, માત્ર પોતાની આદતોના કારણે? હવે વિચારો, જો તમે માત્ર એક દિવસ, એક જ દિવસ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને પાંચ મિનિટ મૌન રહો, ફક્ત પરમેશ્વર સાથે રહો, તો શું થશે? તમારા શ્વાસ ધીમા થશે, તમારું હૃદય હળવું થશે અને તમારું મન બોલશે, આજે હું સાચે જ જીવિત છું. આ કોઈ કલ્પના નથી, આ સત્ય છે. દરેક આત્માને બ્રહ્માંડ સાથે મળવા માટે આ સમય આપવામાં આવ્યો છે. ફરક માત્ર એટલો છે કે કોણ તેને સ્વીકારે છે અને કોણ તેને અવગણીને ઊંઘી જાય છે. હવે નિર્ણય તમારો છે. આવતી સવારે જ્યારે તમે આંખો ખોલો તો એમ ન સમજશો કે આ એલાર્મના કારણે થયું છે. એમ માનજો કે પરમાત્માએ તમને બોલાવ્યા છે કે તમે તેમને મળો, માત્ર પાંચ મિનિટ માટે. મિત્રો, હવે આગળ અમે જાણીશું કે આ સમયે ધ્યાન કરવાથી આપણા વિચારો અને ઈચ્છાશક્તિ કેવી રીતે બળવાન બને છે. જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં મૌન બેસો છો, જ્યારે ચારે તરફ ઘોર શાંતિ હોય અને અંદર હળવા શ્વાસની લય હોય, તો જે અનુભવ થાય છે તે માત્ર માનસિક શાંતિ નથી આપતો, તે તમારા વિચારોની ઊંડાઈ બદલી નાખે છે.
કારણ કે તે સમયે તમારા મગજ પર કોઈ બાહ્ય ભાર નથી હોતો, ના કોઈની સાથે સરખામણી, ના કોઈ ટીકા, ના કોઈ દુનિયાની હલચલ. એ શાંત વાતાવરણમાં જે વિચારો અંદરથી નીકળે છે તે શુદ્ધ હોય છે, જેમ પર્વતોમાંથી હમણાં જ નીકળેલું નદીનું પાણી હોય, ના માટી ભળી હોય, ના ગંદકી, ફક્ત નિર્મળ અને તેજસ્વી. આ નિર્મળતામાં જન્મેલા વિચારો તમારી આત્માના વિચારો હોય છે, જે ડર કે અહંકારથી નહીં પણ પ્રેમ અને સત્યથી આવે છે. જ્યારે તમે દરરોજ આ શુભ સમયે ધ્યાન કરો છો તો તમે પોતાના વિચારોને નવો આકાર આપવા લાગો છો. જે વિચારો પહેલા ભ્રમિત હતા, તૂટક તૂટક અવાજોમાં વેરાયેલા હતા, હવે એક દિશામાં વહેવા લાગે છે. અને જ્યારે વિચારોને દિશા મળે છે ત્યારે ઈચ્છાશક્તિ જાગે છે. ઈચ્છાશક્તિ કોઈ જાદુ નથી, એ તમારી અંદર સુપ્ત એ શક્તિ છે જે તમારી ચેતનાને કહે છે, હું કરી શકું છું, હું બદલી શકું છું, હું મારી સીમાઓ પાર કરી શકું છું. પણ આ શક્તિ ત્યારે જ જાગે છે જ્યારે વિચારોમાં સ્પષ્ટતા હોય, અને આ સ્પષ્ટતા ત્યારે જ આવે છે જ્યારે તમે રોજ પોતાની સાથે મળો છો, ધ્યાનમાં, મૌનમાં, બ્રહ્મ મુહૂર્તમાં. આ સમય તમારી અંદરની સૌથી ગહન ઉર્જાને જગાડે છે. જે ઉર્જા વર્ષોથી બંધ ઓરડામાં પડી હતી હવે શ્વાસ લેવા લાગે છે, અને પછી ધીમે ધીમે તમે અનુભવવા લાગો છો કે તમારી વિચારશક્તિમાં સ્થિરતા આવી રહી છે. જે પહેલા ગભરાતું હતું હવે ધૈર્યવાન બને છે, જે પહેલા ટાળતું હતું હવે સંકલ્પ કરે છે, અને જે પહેલા ડરતું હતું હવે સાહસ કરે છે. બ્રહ્મ મુહૂર્તનું ધ્યાન માત્ર માનસિક વિશ્રામ નથી આપતું, તે તમને પોતાનું નેતૃત્વ કરવાનું શીખવે છે. જ્યારે તમે દર સવારે પોતાની અંદરના ઈશ્વર સાથે જોડાઓ છો તો દુનિયાની કોઈ શક્તિ તમને તોડી ન શકે, કારણ કે હવે તમે બીજાઓથી નહીં, પોતાના અંતરના પ્રકાશથી દિશા લો છો. અને એ જ છે ઈચ્છાશક્તિની સાચી શરૂઆત, કારણ કે જેને દર સવારે બ્રહ્માંડની ઉર્જાથી શક્તિ મળે છે તેને કોઈ અંધકાર કદી હરાવી ન શકે. શું તમે ક્યારે અનુભવ્યું છે કે જીવનમાં પરિવર્તન માટે આપણને ક્યાંય દૂર જવું કે મોટા મોટા કાર્યો કરવા પડે એ જરૂરી નથી? વાસ્તવમાં એ પરિવર્તન આપણાથી ખૂબ નજીક આપણી અંદર જ છુપાયેલું હોય છે. એ પરિવર્તન શરૂ થાય છે આપણા વિચારોની ગહનતાથી, આપણા મનની શાંતિથી અને સૌથી મહત્વનું પોતાની સાથે જોડાવાના એ નાનકડા પળથી જે આપણે દરરોજ અનુભવી શકીએ છીએ. જ્યારે તમે સવારની પહેલી કિરણ પહેલા ઉઠો છો બ્રહ્મ મુહૂર્તના પવિત્ર સમયમાં, ત્યારે દુનિયાના બધા કોલાહલથી દૂર એક અલગ જ શાંતિ છવાયેલી હોય છે. આ સમય માત્ર પ્રકૃતિ માટે જ નહીં પણ આપણા મન અને આત્મા માટે પણ સૌથી શુભ હોય છે. એ જ શાંતિમાં બેસીને જ્યારે તમે પોતાની અંદર ઝાંકો છો તો તમને લાગે છે કે તમારું મન અને આત્મા એકદમ નિર્મળ, શાંત અને જાગૃત છે. એ સમય તમારી માટે એક સોનેરી બારી ખોલે છે, જેના દ્વારા તમે પોતાની આત્મા સાથે સંવાદ કરી શકો છો.
જીવનને ઉન્નત કરનારી આ વિધિ એટલી જટિલ નથી જેટલી આપણે સમજીએ છીએ. તેમાં કોઈ જાદુ કે રહસ્યમય તત્વ નથી, ફક્ત એક સાચો સંકલ્પ જોઈએ અને એ છે પોતાની સાથે જોડાવાનો, પોતાની આત્માને સાંભળવાનો. દર સવારે જ્યારે તમે ઉઠો છો તો સૌથી પહેલા પોતાની અંદરની એ પુકાર સાંભળો જે કહે છે, આજે હું વધુ સારો બનીશ, આજે હું મારા જીવનને નવા પાયા આપીશ. આ અવાજ તમારી આત્માની હાક છે જે તમને તમારા સાચા સ્વરૂપ સાથે મેળવે છે. જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ધીમે ધીમે ચહેરા પર ઠંડુ પાણી છાંટો છો તો એ માત્ર શારીરિક ક્રિયા નથી પણ એક પ્રતીકાત્મક અનુભવ પણ છે. જાણે તમે પોતાના જૂના વિચારો, જૂની આદતો અને પોતાની જૂની સીમાઓને ધોઈ રહ્યા છો. આ પાણી તમારી અંદરની નકારાત્મકતા, ચિંતાઓ અને ભયને વહાવીને તમને નવી શરૂઆત આપે છે. પછી તમે એક શાંત સ્થાન પસંદ કરો જ્યાં ના કોઈ ફોન હોય, ના કોઈ વ્યાકુળતા, ફક્ત તમે અને તમારું મન. એ સમયે જ્યારે તમે બેસો છો, આંખો બંધ કરો છો અને ઊંડો શ્વાસ લો છો, તો તમે અનુભવો છો કે કેવી રીતે દરેક શ્વાસ સાથે તમારી ઊર્જા અંદર આવે છે અને બહાર નીકળે છે. અંદરની દરેક થકાન, દરેક તણાવ, દરેક ચિંતા એ શ્વાસ સાથે વહી જાય છે. એ જ એ પળ છે જ્યારે તમારું મન સંપૂર્ણ સ્થિર થાય છે અને તમે પોતાની અંદરની એ સત્ય સાથે જોડાઈ જાઓ છો જે તમને દિશા બતાવે છે. આ મૌન અને શાંતિની વચ્ચે તમે પોતાના હૃદયની ઊંડાઈથી ઈશ્વર સાથે વાત કરી શકો છો. કોઈ ખાસ ભાષા કે મંત્રની જરૂર નથી, ફક્ત પોતાના મનની સાચી વાત કહો. પોતાના ભય, પોતાની આશાઓ, પોતાના સપનાઓને સામે રાખો. જ્યારે તમે આ રીતે પોતાની આત્મા સાથે સંવાદ કરો છો તો તમને લાગે છે કે કોઈ તમારી વાત સાંભળી રહ્યું છે, કોઈ તમારી દરેક સમસ્યાનો ઉકેલ જાણે છે અને તમારી મદદ માટે હંમેશા તૈયાર છે. આ સંવાદ ધીમે ધીમે તમારી અંદર નવી ઊર્જા અને વિશ્વાસ ભરે છે. તમે અનુભવવા લાગો છો કે તમે એકલા નથી, કોઈ તમારી દરેક કોશિશમાં સાથ છે. એ જ વિશ્વાસ અને ઊર્જા તમને આગળ વધવાની પ્રેરણા આપે છે. ધીમે ધીમે તમારી વિચારશક્તિમાં સ્પષ્ટતા આવે છે, તમારા નિર્ણયો સ્થિર બને છે અને તમારી ઈચ્છાશક્તિ મજબૂત બને છે. શરૂઆતમાં તમારું મન આ નવા અભ્યાસને અપનાવવામાં થોડું અટકી શકે છે. ઘણીવાર વિચારો ઉછળશે, તમારી ઊંઘ અને આળસ તમને રોકશે, પણ એ સ્વાભાવિક છે. દરેક નવા પરિવર્તન સાથે આવું જ થાય છે. એવા સમયે હાર ન માનો, પણ પોતાની જાતને કહો, હું અહીં મારું જીવન બદલવા આવ્યો છું. એ જ પ્રતિબદ્ધતા તમને નિરંતરતામાં બાંધે છે અને અંતે તમને સફળ બનાવે છે. જ્યારે તમે સતત અભ્યાસ ચાલુ રાખશો તો તમે જોશો કે તમારી માનસિક શક્તિ વધી રહી છે. તમે પોતાની અંદર છુપાયેલા એ ગુણોને ઓળખવા લાગશો જે પહેલા અસ્પષ્ટ હતા. તમારી વિચારશક્તિ ગહન બનશે. તમે ભાવનાઓ પર નિયંત્રણ રાખી શકશો અને દરેક પરિસ્થિતિમાં સંતુલન જાળવી શકશો. આ અભ્યાસ માત્ર તમારા મનને જ નહીં પણ તમારા શરીરને પણ લાભ પહોંચાડે છે. જ્યારે તમારું મન સ્થિર બને છે, ત્યારે તમારી ઊર્જા સાચી દિશામાં વહે છે. તમારું શરીર સ્વસ્થ અને સશક્ત અનુભવે છે. તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને તમારું સંપૂર્ણ સ્વાસ્થ્ય ઉન્નત બને છે. આ સંતુલન તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સુધારો લાવે છે. આ સરળ વિધિની સુંદરતા એ છે કે એ તમારી રોજિંદી જિંદગીમાં પણ પરિવર્તન લાવે છે. તમે કામમાં વધુ એકાગ્રતા રાખી શકો છો, સંબંધોમાં વધુ સમજણ દાખવી શકો છો અને જીવનના નાના નાના સુખોને પણ પૂરેપૂરા અનુભવી શકો છો. તમે પોતાની અંદરની ખુશીને શોધો છો જે કોઈ બાહ્ય કારણ પર આધારિત નથી રહેતી. આ વિધિ તમને તમારા સપનાઓની નજીક લઈ જાય છે. જ્યારે તમે રોજ પોતાના મન અને આત્મા સાથે જોડાઓ છો, ત્યારે તમારા સપના સ્પષ્ટ બને છે અને તમે તેને પ્રાપ્ત કરવાની દિશામાં મજબૂત પગલાં લેવા લાગો છો. એ તમારી અંદરની ઈચ્છાશક્તિને જગાડે છે, જે તમને તમારી સીમાઓ પાર કરવામાં મદદ કરે છે. તમારું જીવન ધીમે ધીમે સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. તમે દરરોજ પોતાને વધુ સારું બનાવવાની કોશિશ કરો છો અને એ પ્રયાસ તમારી આત્માને તૃપ્ત કરે છે. તમારી વિચારશક્તિમાં નિખાર આવે છે અને તમે દરેક પરિસ્થિતિને ધૈર્ય અને સમજણ સંભાળી શકો છો. સૌથી મોટી વાત એ છે કે આ વિધિ આપણને શીખવે છે કે સાચી શક્તિ આપણી અંદર જ છે. જ્યારે આપણે પોતાની અંતર્ગત ઉર્જાને ઓળખીએ છીએ અને તેને જાગૃત કરીએ છીએ, ત્યારે આપણે પોતાના જીવનના નિર્માતા બની જઈએ છીએ. આપણે બીજાઓ પર આધાર રાખતા નથી પણ પોતાની કિસ્મત પોતે લખીએ છીએ. આ સાધના દરેક વ્યક્તિ માટે સુલભ છે. તેના માટેના કોઈ ગુરુની આવશ્યકતા છે ના કોઈ ખાસ સ્થાનની, ફક્ત જરૂર છે પોતાની સાચી નિષ્ઠા અને અટલ ધીરજની. આને અપનાવવું સહેલું છે પણ તેના પરિણામ અત્યંત ગહન અને ચિરસ્થાયી છે. જેમ જેમ તમે અભ્યાસને નિયમિત ચાલુ રાખશો તેમ તેમ તમને અનુભવ થશે કે તમારું મન વધુ શાંત બનશે, તમારી વિચારધારા વધુ સ્પષ્ટ થશે અને તમારી આત્મશક્તિ વધુ પ્રબળ બનશે. તમારી દૈનિક દિનચર્યામાં નિયમિતતા આવશે જે તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અપાવશે. આ સાધના તમને કેવળ જીવનમાં સ્થિરતા અને સંતુલન જ નથી આપતી, પણ તમને તમારા સાચા સ્વરૂપ સાથે પણ જોડે છે. આ મિલન જ જીવનનું સૌથી મોટું વરદાન છે. મિત્રો, આગળ આપણે જાણીશું કે બ્રહ્મ મુહૂર્તમાં આપણા મસ્તિષ્કની તરંગો કેવી રીતે પરિવર્તિત થાય છે અને ચેતનાનું દ્વાર કેવી રીતે ખુલે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી સાથે રહેજો. મિત્રો, બ્રહ્મ મુહૂર્ત એપ પ્રભાતનો એ પવિત્ર ક્ષણ છે જ્યારે સૂર્યની પહેલી કિરણ પણ પૃથ્વી પર નથી પડી, ત્યારે તે મનુષ્યના જીવનમાં એક અદ્ભુત ઊર્જા અને અપૂર્વ શાંતિ લાવે છે. એ સમયે વાતાવરણ અત્યંત શુદ્ધ, હવા તાજી અને મનપ્રાણ અપૂર્વ સુખના અનુભવથી ભરેલા હોય છે. આ સમયે મસ્તિષ્કની તરંગોમાં પણ એક વિસ્મયકારી પરિવર્તન થાય છે, જે આપણી ચેતનાના દ્વારને ખોલે છે અને આપણને નવા આધ્યાત્મિક તથા માનસિક પરિમાણમાં લઈ જાય છે. જ્યારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગીએ છીએ ત્યારે આપણું મસ્તિષ્ક સ્વાભાવિક રીતે આલ્ફા અને થીટા તરંગો તરફ વળે છે. આ તરંગો ગહન શાંતિ, ધ્યાન અને અવચેતન સાથે જોડાવાની સ્થિતિ દર્શાવે છે. દિવસના સામાન્ય સમયમાં આપણું મસ્તિષ્ક મુખ્યત્વે બીટા તરંગોમાં કાર્ય કરે છે, જે વ્યસ્તતા, તર્ક અને સક્રિય ચિંતનનું પ્રતીક છે. પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે વાતાવરણમાં પ્રાકૃતિક નિઃશબ્દતા હોય અને બાહ્ય ઉત્તેજનાઓ ઓછી હોય, ત્યારે મસ્તિષ્ક સ્વાભાવિક રીતે એ તરંગો તરફ આગળ વધે છે, જે ધ્યાન અને આત્મચિંતન માટે યોગ્ય હોય છે. આ સમયે મસ્તિષ્કની તરંગો ધીમી, ગહન અને નિયમિત બને છે. થીટા તરંગો, જે સામાન્ય રીતે ગહન ધ્યાન અને સ્વપ્ન અવસ્થા સાથે જોડાયેલી હોય છે, તે આ સમયે વધી જાય છે. આ એ અવસ્થા છે જ્યાં માનવ પોતાની ગહન આંતરિક અનુભૂતિઓ અને અવચેતન વિચારો સાથે સંપર્ક કરી શકે છે. એટલું જ નહીં, આલ્ફા તરંગોની હાજરી પણ મસ્તિષ્કને શાંતિ અને એકાગ્રતાની સ્થિતિમાં લઈ આવે છે, જેથી માનસિક તણાવ દૂર થાય છે અને મન સંપૂર્ણ રીતે તાજગીથી ભરાઈ જાય છે. જ્યારે મસ્તિષ્ક આ તરંગોની અવસ્થામાં હોય ત્યારે ચેતનાનું દ્વાર ખુલ્લું થઈ જાય છે. આ દ્વાર ફક્ત બાહ્ય જગતની ભૌતિક સીમાઓથી ઉપર ઉઠીને આંતરિક જગતની ગહનતામાં પ્રવેશ કરવાની તક આપે છે. બ્રહ્મ મુહૂર્તમાં આપણી ચેતના વિસ્તાર પામે છે, જેથી આપણે પોતાની વાસ્તવિકતા અને જીવનના રહસ્યોને સમજવા લાગીએ છીએ. આ સ્થિતિમાં માનવ પોતાની અંદરની આધ્યાત્મિક શક્તિ સાથે જોડાય છે, જે તેને નવી દિશા, સાચી સમજ અને આંતરિક શાંતિ આપે છે. આ પરિવર્તન માત્ર માનસિક અને આધ્યાત્મિક સ્તરે જ નહીં પણ શારીરિક સ્તરે પણ અનુભવાય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી શરીરમાં કોર્ટિસોલ નામના હોર્મોનનું પ્રમાણ નિયંત્રિત થાય છે, જેથી તણાવ ઘટે છે અને શરીરમાં ઉર્જાનો સંચાર વધે છે. સાથે જ આ સમયે ઉઠવાથી શરીરની જૈવિક ઘડિયાળ પણ સંતુલિત થાય છે, જેથી ઊંઘનું ચક્ર નિયમિત રહે છે અને સંપૂર્ણ સ્વાસ્થ્ય સુધરે છે. આ સમયની વિશેષતા એ પણ છે કે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન વાતાવરણમાં નકારાત્મક ઊર્જા અત્યંત ઓછી હોય છે અને હકારાત્મક ઊર્જા પ્રબળ હોય છે. વનસ્પતિઓમાંથી નીકળતા ઓક્સિજનના કણ વધુ હોય છે, જે મસ્તિષ્ક માટે તાજગી અને સ્પષ્ટતા લાવે છે. આ પ્રાકૃતિક વાતાવરણ આપણા મસ્તિષ્કની તરંગોને વધુ શાંતિ અને સુખ તરફ લઈ જાય છે.
જ્યારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કે પ્રાર્થના કરીએ છીએ તો એ મસ્તિષ્ક તરંગોની પ્રાકૃતિક લય સાથે મળીને આપણા માનસિક તથા આધ્યાત્મિક સ્વાસ્થ્યને ગહન રીતે સુધારે છે. ધ્યાનની અવસ્થામાં મસ્તિષ્કનું પ્રફુલ્લિત થવું અને તણાવનું દૂર થવું સ્વાભાવિક બને છે. આપણા વિચાર સ્પષ્ટ અને નિયંત્રિત બને છે, જેથી આપણે જીવનની ગૂંચવણોને વધુ બુદ્ધિપૂર્વક જોઈ શકીએ છીએ. આ જ અવસ્થામાં નવી પ્રેરણા, સર્જનાત્મકતા અને સમાધાનની શક્તિ જન્મ લે છે. બ્રહ્મ મુહૂર્તમાં ચેતનાનું દ્વાર ખુલવું આપણને આપણી અંદરની સુષુપ્ત શક્તિઓથી પરિચિત કરાવે છે. આ એ સમય છે જ્યારે આપણે પોતાની અંતરાત્માનો અવાજ સાંભળી શકીએ છીએ, જે દિવસભરની દોડધામમાં ઘણીવાર દબાઈ જાય છે. આ અવસ્થામાં આપણે પોતાના સાચા સ્વભાવની નજીક પહોંચીએ છીએ, પોતાના ભય, હાવ અને સત્યને ઓળખીએ છીએ. એટલા માટે જ પ્રાચીન કાળથી યોગ, ધ્યાન અને સાધના માટે બ્રહ્મ મુહૂર્તને અત્યંત શુભ અને ફળદાયી ગણવામાં આવ્યો છે. તેથી બ્રહ્મ મુહૂર્તમાં જાગવું ફક્ત શારીરિક ક્રિયા નથી, પણ મન, મસ્તિષ્ક અને આત્માની નવી શરૂઆત છે. એ આપણને આપણી અંદરના ગૂઢ રહસ્યો અને સંભાવનાઓ સાથે જોડે છે, જેથી આપણું જીવન વધુ શાંત, સ્પષ્ટ અને સફળ બને છે. આ સમયની ગહનતામાં ડૂબીને આપણે માત્ર પોતાના માનસિક સ્વાસ્થ્યને જ નહીં પણ પોતાની આત્માની ઉન્નતિનો માર્ગ પણ તૈયાર કરીએ છીએ. જો આપણે આ બ્રહ્મ મુહૂર્તની શક્તિને સમજીને જીવનમાં નિયમિત અપનાવીએ તો એ આપણને નવી ઊર્જા, મજબૂત ઈચ્છાશક્તિ અને ગહન ચેતનાનો અનુભવ કરાવે છે. એટલા માટે જ જીવનના મહાન ઋષિ, યોગી અને સાધકો આ સમયને પોતાની સાધના અને ધ્યાન માટે સર્વોત્તમ માનતા હતા. મિત્રો, આગળ આપણે જાણીશું બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પાંચ મિનિટ પરમાત્મા સાથે વાત કરવાની સરળ વિધિ વિશે. ઘણીવાર આપણે માનીએ છીએ કે પરમાત્મા સાથે વાત કરવી કે પ્રાર્થના કરવી એક જટિલ પ્રક્રિયા છે, જેમાં કોઈ ખાસ ભાષા, મંત્ર કે અનુષ્ઠાનની જરૂર પડે છે. પરંતુ સત્ય એ છે કે પરમાત્મા સાથે સંવાદ સૌથી સરળ અને સ્વાભાવિક ક્રિયા બની શકે છે. ફક્ત જરૂર છે એક ખરા હૃદય, ખુલ્લા મન અને નિષ્કપટ પ્રયાસની. ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે વાતાવરણ શાંત હોય ત્યારે તમારા શબ્દો સીધા તમારી આત્મા સુધી પહોંચે છે. તો આવો હું તમને જણાવું કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને માત્ર પાંચ મિનિટ કેવી રીતે તમે પરમાત્મા સાથે સરળ અને પ્રભાવશાળી રીતે વાતા કરી શકો છો, જેથી તમારી વિચારધારા, તમારી ઊર્જા અને તમારા ભાગ્યમાં પરિવર્તન આવે. સૌથી પહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું અત્યંત જરૂરી છે. જ્યારે તમે સૂર્યની પહેલી કિરણ પહેલા ઉઠો છો ત્યારે વાતાવરણમાં ઊર્જા, શાંતિ અને સકારાત્મકતાનું પ્રમાણ અત્યંત વધુ હોય છે. આ સમય આપણી અંદરની નકારાત્મકતા અને ગૂંચવણો દૂર કરવા માટે સંપૂર્ણ યોગ્ય છે. તેથી પોતાના દિવસની શરૂઆત આ પવિત્ર સમયથી જ કરો. જેવા તમે ઉઠો તરત જ કેટલીક ગહન શ્વાસ લો.
ધ્યાન આપો કે તમારા શ્વાસ ધીમે ધીમે નાક દ્વારા અંદર અને બહાર જઈ રહ્યા છે. આ ગહન શ્વાસ તમારા મનને શાંત કરશે અને તમને વર્તમાન ક્ષણમાં લાવશે. પછી પોતાને એક ક્ષણમાં પૂર્ણ રીતે હાજર અનુભવો. આ એકાગ્રતાની સ્થિતિમાં તમારું મન હવે પરમાત્મા સાથે વાત કરવા તૈયાર થઈ જશે. હવે કોઈ મોટી કે જટિલ પ્રાર્થના વિશે ના વિચારો. પરમાત્મા સાથે વાત કરવાનો સૌથી સરળ રસ્તો છે પોતાના હૃદયની વાત સીધી, સહજ અને બિના અવરોધે કહેવી. તમે એમ માનો કે તમે પોતાના સૌથી પ્રિય મિત્ર સાથે વાત કરી રહ્યા છો, જે તમારી દરેક વાત સમજે છે અને તમારો સાથ આપવા ઈચ્છે છે. તમે કહી શકો છો, હે પ્રભુ, હું આજે નવેસરથી શરૂ કરવા માંગુ છું. મારી ભૂલોને માફ કરો, મને એ શક્તિ આપો કે હું મારા સ્વપ્નો પૂરા કરી શકું. મારા મનમાં શાંતિ ભરી દો અને મને સાચો માર્ગ બતાવો. તમારા શબ્દો અત્યંત સરળ હોઈ શકે છે, કારણ કે પરમાત્મા માટે ભાષાની કોઈ સીમા નથી. તે તમારી લાગણીઓ સમજે છે, તમારી ઈચ્છાઓ જાણે છે અને તમારી વેદના અનુભવે છે. ત્યાર પછી કેટલીક મિનિટ શાંત બેસો, આંખો બંધ કરો અને એ દિવ્ય ઉર્જાને અનુભવો જે તમારી અંદર વહી રહી છે. તમે જોશો કે ધીમે ધીમે તમારા મનમાં એક અજીબ સી શાંતિ અને સુખનો અનુભવ થશે. આ શાંતિ તમારા આખા દિવસની ઉર્જાનો સ્ત્રોત બનશે. આ પ્રક્રિયાને નિયમિત કરવાથી તમે અનુભવશો કે તમારી વિચારધારા સકારાત્મક બની રહી છે, તમારા હૃદયની ઈચ્છાઓ સ્પષ્ટ થઈ રહી છે અને તમારા જીવનમાં અનેક અજાણ્યા માર્ગો ખુલવા લાગશે. હવે વાત કરીએ એ સરળ ઉપાયની જેનાથી તમે આધ્યાત્મિક સંવાદને વધુ પ્રભાવશાળી બનાવી શકો છો. પહેલો છે કૃતજ્ઞતાનો ભાવ. પોતાની પ્રાર્થનામાં હંમેશા ધન્યવાદ સમાવેશ કરો. ભલે જીવનમાં કેટલીય મુશ્કેલીઓ હોય, તે દિવસ માટે કંઈક તો જરૂર હશે જેના માટે તમે પરમાત્માનો આભાર માની શકો. કૃતજ્ઞતા તમારા મનને નકારાત્મકતાથી દૂર કરી સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. બીજું, પોતાના મનમાં વિશ્વાસ અને ધૈર્ય જાળવો. આ સંવાદ એક જ વારમાં ચમત્કાર નહીં કરે, પણ સમય જતાં તમારી આંતરિક શક્તિ વધશે અને તમારી અંતર્દૃષ્ટિ ગહન બનશે. આ વિશ્વાસ જ તમને નિરંતરતા માટે પ્રેરે છે. ત્રીજું, પોતાની પ્રાર્થનામાં સ્પષ્ટતા રાખો. જે તમે ઈચ્છો છો તેને બિના ખચકાટ કે સંકોચ વગર વ્યક્ત કરો. અસ્પષ્ટતા મનમાં ભ્રમ ઉત્પન્ન કરે છે, પણ સ્પષ્ટતા તમને લક્ષ્ય તરફ સીધી દિશા આપે છે. અંતમાં પોતાને સંપૂર્ણ રીતે પરમાત્માના હાથમાં સોંપી દો. વાત કર્યા પછી એમ માની લો કે જે કંઈ થશે તે તમારા સર્વોત્તમ હિતમાં જ થશે. આ ભરોસાથી તમારા મનમાં શાંતિ આવશે અને તમારા પ્રયત્નોમાં શક્તિ વધશે. તો આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં માત્ર પાંચ મિનિટ કાઢીને પોતાના હૃદયની સાચી અને સરળ વાત પરમાત્માને કહીને તમે માત્ર પોતાની આધ્યાત્મિક યાત્રાને જ નહીં પણ દૈનિક જીવનમાં પણ સકારાત્મક પરિવર્તન અનુભવશો.
આ એક એવી યાત્રા છે જેમાં દરરોજ તમારું મન અને તમારી આત્મા એકબીજા સાથે વધુ ગાઢ રીતે જોડાય છે. આ જોડાણથી તમારી ઈચ્છાશક્તિ મજબૂત થશે, તમારી વિચારધારા વધુ સ્પષ્ટ થશે અને તમારી ઊર્જા ઉન્નત થશે. ધીમે ધીમે તમે અનુભવશો કે નકારાત્મક લાગણીઓ ઘટી રહી છે અને જીવનમાં સફળતા, શાંતિ અને આનંદ વધી રહ્યા છે. યાદ રાખો, વાત કરવાનો કોઈ એક નિશ્ચિત નિયમ નથી. ફક્ત પોતાના હૃદયનો અવાજ સાંભળો, પોતાની લાગણીઓને છુપાવ્યા વગર વ્યક્ત કરો અને પવિત્ર બ્રહ્મ મુહૂર્તની શક્તિનો લાભ લો. તો આજથી જ પોતાના દિવસની શરૂઆત બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પરમાત્મા સાથે વાત કરવાથી કરો. એ પાવન સમયની ઉર્જાને પોતાની અંદર સમાવી લો અને જુઓ કેવી રીતે તમારું જીવન ધીમે ધીમે નવી દિશા, નવી આશા અને નવા આનંદથી ભરાઈ જાય છે. યહી છે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પાંચ મિનિટ પરમાત્મા સાથે વાત કરવાની સરળ વિધિ, એક એવો માર્ગ જે તમને તમારા સ્વપ્નોની નજીક લઈ જાય છે અને તમારા ભાગ્યને બદલવાની ચાવી બની જાય છે. તો સાથીઓ, બ્રહ્મ મુહૂર્ત ફક્ત એક સમય નથી, પણ એ પરમ શક્તિ સાથે જોડાવાનો દ્વાર છે જે આપણી અંદર જ છે, પણ આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ. તમે રોજ બ્રહ્મ મુહૂર્તમાં માત્ર પાંચ મિનિટ પરમાત્મા સાથે વાત કરો. ના કોઈ મંત્રની જરૂર, ના કોઈ ખાસ વિધિની, ફક્ત આંખો બંધ કરીને હૃદયની ઊંડાઈથી કહો, હે પ્રભુ, હું જાણું છું તમે મારી સાથે છો. મારા જીવનમાં જે કંઈ થઈ રહ્યું છે તે તમારા માર્ગનો ભાગ છે. મને શક્તિ આપો કે હું મારા કર્મોથી મારા ભાગ્યને ઉજ્જવળ બનાવી શકું. બસ આટલા જ શબ્દો સરળ હોય, પણ લાગણી સાચી હોવી જોઈએ. યાદ રાખો, પરમાત્માને દેખાડાની નહીં, હૃદયની જરૂર હોય છે. જો તમે આ પાંચ મિનિટ રોજ નિભાવી લીધા તો જીવનમાં એવો આંતરિક પ્રકાશ જાગશે કે પછી કોઈ અંધકાર તમારી નજીક ટકી નહીં શકે. તમારા કર્મ બદલાશે, તમારા વિચાર બદલાશે અને તમારું ભાગ્ય પણ બદલાઈ જશે. મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, કોઈ પ્રિયજનને શેર કરજો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અમે દરરોજ તમને આવા જ ગહન આત્માને સ્પર્શતા વિડિયો લાવતા રહીશું. હવે તમારાથી વિદાય લઈએ છીએ એ શુભકામના સાથે કે તમારો દરેક દિવસ નવી દિવ્યતા લઈને આવે. પરમાત્મા સદા તમારી સાથે રહે. ઓમ નમઃ શિવાય.